સરકાર દ્વારા સરની કામગીરી પારદર્શક અને સારી રીતે થાય તેવી માંગ સાથે અને સુરત શહેર અને જિલ્લાના તમામ લોકો મતદાન કરી શકે તે માટે કોંગ્રેસે રજૂઆત કરી. ચૂંટણી મતદાન યાદીમાં મતદારોના નામ કમી ન થાય તેની તકેદારી રાખવા માટે સુરત કલેક્ટરને કોણ સુરત જિલ્લા શહેર કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સુરત શહેરમાં સર પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં વિવિધ વિધાનસભા મુજબ મતદારોને ચકાસણી કરીને મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. તમામ કર્મચારીઓ આ કાર્યક્રમમાં મને મને યોગદાન આપી રહ્યા છે. આ પ્રક્રિયામાં ચૂંટણી પંચ દ્વારા કેટલીક સ્પષ્ટતા કરવામાં આવી નથી, જેને કારણે મતદારોમાં ગેરસમજ ઊભી થઈ રહી છે. જેમાં કેટલાક મતદારો એક જ ઘર સોસાયટીમાં રહે છે, તેમના મતદાન કેન્દ્ર જુદા જુદા છે, તેમજ કેટલાક મતદારોનો તો વિસ્તાર જ અલગ છે, જેથી ખૂબ જ અગવડતાને કારણે તેઓ સર પ્રક્રિયામાં મુશ્કેલ અનુભવી રહ્યા છે. બે હજાર બે પહેલા નોંધાયેલ કેટલાય મતદારોના ફોર્મ આવેલ નથી, તેમણે શું કરવું જોઈએ તેનો યોગ્ય ખુલાસો થયેલ નથી, જેને કારણે નાગરિકોમાં ભય સાથે મતાધિકાર છીનવાઈ જવાની બીક પ્રસરેલી જોવા મળે છે. બે હજાર બે પછી જેઓના લગ્ન થયેલા છે કે રહેઠાણ બદલેલ છે તેવા મતદારોના ફોર્મ પણ જૂના સ્થળે અને નવા સ્થળ સુધી પહોંચેલ નથી, તેની વ્યવસ્થા કરવાની ખાસ જરૂર છે વગેરે મુદ્દાઓના કારણે લોકો મૂંઝવણમાં આવી ગયા છે, જેના કારણે બીએલઓ અને મતદારોમાં અસમંજસતા ઊભી થઈ રહી છે. તે વધારાની યાદી ઓનલાઈન મૂકવી જોઈએ અને બીએલઓને પણ વધારાની યાદી આપવી જોઈએ, જેથી કામગીરી કરવામાં સરળતા રહે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી કોંગ્રેસે રજૂઆત કરી છે.
આજે સુરત શહેર કોંગ્રેસ સંવિધાન દિવસ નિમિત્તે અમારા સુરત શહેરના નાગરિકોના મત રક્ષણ કરવા માટે અમે આવ્યા છે. જે રીતે ભારતીય ચૂંટણી પંચ અને ભારતની સરકાર ષડયંત્ર કરી એસઆઈઆર લાગુ કર્યું છે અને એ એસઆઈઆર ના કામગીરીની અંદર આજે પચાસ ટકા નીચે, પચાસ ટકાથી પણ નીચી કામગીરી રહી, એનો મતલબ એવો થાય કે સુરતના પચાસ ટકા લોકોના મત કપાઈ રહ્યા છે. ને અહીં અમે એના માટે આવ્યા છે કે અમારા સુરત શહેરનો એક પણ મતદાર કપાવવો નહીં જોઈએ. તમારી કામગીરી સુનિયોજિત રીતે થઈ રહી છે. તમે જે રીતે સત્તાધારી પક્ષ અને સત્તાધારી લોકોના ઈશારે કામ કરી રહ્યા છે અને ભારત દેશને નવી ઈસ્ટ ઇન્ડિયા કંપની અદાણી અંબાણી આપી અને ગુલામ કરવાની કોશિશ કરી રહ્યા છે, તો સુરત શહેર કોંગ્રેસ અહીંયાથી તમને ચેતવણી આપે છે કે સુરત શહેરનો એક પણ મતદારનું નામ કપાશે તો સુરત શહેર કોંગ્રેસ આંદોલન કરશે. બાબા સાહેબ આંબેડકરે આપેલા અમારા બંધારણીય અધિકારની રક્ષા કરશું અને જ્યાં સુધી અમારી લડાઈ અમને અમારો અધિકાર નહીં મળે ત્યાં સુધી અમારે લડતા રહીશું.
લોકોમાં ચર્ચા છે કે કોંગ્રેસ મેદાનમાં નથી, આ શું કહેશો?
કોંગ્રેસ મેદાનમાં છે.
તમામ વોર્ડની અંદર કામ કરી રહી છે અને અમારા કાર્યકર્તાઓ સોસાયટી, શેરીઓમાં લોકોને જાગૃત કરી રહ્યા છે અને એસઆઈઆર બાબતમાં મદદ કરી રહ્યા છે. જે રીતે આ ભારતની સરકાર અને ચૂંટણી પંચ લોકોના મત કાપવા જઈ રહી છે, તો સુરતનો તમામ તમામ કાર્યકર રાત દિવસ ચોવીસ કલાક જાગૃત છે અને આ કામગીરી કરી રહ્યો છે.